ખેડૂતોની મહેનત સાથે સીધો ખેલ રમતી નકલી ખાતરની ફેક્ટરી ઝડપાઈ છે. અમરેલીથી મોટો ખુલાસો થયો છે. દૂધનો ધંધો દેખાડી અને ઝેર વેચવાનો ખેલ ચાલી રહ્યો હતો. મોટા આકડિયા ગામે પીપળલગ માર્ગની નેરી વિસ્તારમાં આવેલી એગ્રી પ્રોડક્ટ કંપની હકીકતમાં ડુપ્લી ખાતર બનાવવાની ફેક્ટરી તરીકે ચાલતી હતી. ગુજરાતમાં કહેવત છે કે ખેડૂત રડે ત્યારે સરકાર શુવે અને દલાલ જાગે. અહીં દલાલો જાગ્યા જ નહીં, ખુલ્લેઆમ નકલી ખાતર બનાવી ખેડૂતોના ખેતરમાં ઝેર વાવવા લાગ્યા છે. જ્યાં નફો ત્યાં નીતિ નહીં, અને અહીં નફા માટે ખેડૂતોના પાકને બરબાદ કરવાનો ખેલ રમાઈ રહ્યો છે. નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. બાબરાના ખંભાળા ખાતેથી ખેડૂતોના ભરોસાને પાયમાલ કરતી ઇફકોના નામે ચાલતી થેલીઓમાં નકલી અને હલકી ગુણવત્તાનું ખાતર ભરીને ખેડૂતોને છેતરવાની ખતરનાક રમત ચાલી રહી હતી. અમરેલી એસઓજીની મોટી કાર્યવાહી, હલકી ગુણવત્તાનું એમોનિયમ સલ્ફેટ ખાતર પચાસ થેલી, પોલીહેલિટ આઈપીએલ ખાતર ભરેલી પચીસ બેગ, ગુજરાત સરદાર ફર્ટિલાઇઝરની ખાલી થેલીઓ પાંચ હજાર છસો, નકલી ખાતર બનાવવાની મશીનરી ત્રણ નંગ અને કુલ મુદ્દામાલ રૂપિયા સોળ લાખ ચુમ્મોતેર હજાર જેટલો જપ્ત કરવામાં આવ્યો છે. પણ સવાલ એ છે કે ખેડૂતોના ભવિષ્ય સાથે આ ખેલ કેટલા સમયથી ચાલતો હતો? આ નકલી ખાતર કેટલા ખેતરો સુધી પહોંચી ચૂક્યું છે? આ સમગ્ર રેકેટનો મુખ્ય આરોપી ભરત ચિમન ધાનાણી હાલ ફરાર છે અને સવાલ એ છે કે શું આવા લોકો કોઈ રાજકીય કે સિસ્ટમના સંરક્ષણ હેઠળ તો ન હતા? એક બાજુ શિયાળામાં યુરિયા ખાતરની ભારે અછત જોવા મળે છે અને બીજી બાજુ કાળા બજારનો ખુલ્લો ખેલ પકડાય ત્યારે તંત્રની કામગીરી ઉપર સવાલ ઉઠે છે. ખેડૂતોને પાકનો યોગ્ય ભાવ મળતો નથી અને ઉપરથી નકલી ખાતર નાખી પાક બગાડવામાં આવે છે. તો હવે ખેડૂતોને જવું ક્યાં? આ માત્ર ગુનો નથી, આ ખેડૂતો સામેનું આર્થિક યુદ્ધ છે. આ અન્નદાતાને બરબાદ કરવાની સાજિશ છે. અમરેલી એસઓજીની આ કાર્યવાહી સરાહનીય છે, પરંતુ હવે જરૂર છે મોટા માથાઓ સુધી પહોંચવાની, ફરાર આરોપીઓને ઝડપવાની અને ખેડૂતોના હિતમાં કડક કાર્યવાહી કરવાની. મુખ્ય આરોપી ભરત ચિમન ધાનાણી હાલ ફરાર છે, પરંતુ સવાલ એટલો છે કે શું એક માણસ આટલું મોટું રેકેટ ચલાવી શકે કે પછી આગળ અને પાછળ ભ્રષ્ટાચારીઓની મોટી લાઈનો છે? અન્નદાતા સાથે દગો કરનારને કાયદો ક્યારેય માફ ન કરવો જોઈએ. શિયાળામાં યુરિયાની અછત, બજારમાં કાળો વેપાર અને ખેડૂતો માટે એક કહેવત સાચી પડી છે કે આગ બાજુમાં હોય ત્યારે પાણીનો ભાવ વધી જાય.
એટલે કે નકલી ખાતરોના કારણે યુરિયા જે છે એ મળતું નથી અને એના કારણે યુરિયાની અછત સર્જાય છે અને ખેડૂતોને યુરિયા માટે લાંબી લાઈનોમાં ઊભવું પડે છે. આ કોઈ નાની ઘટના નથી, આ અન્નદાતા સામેની ખુલ્લી લૂંટ છે. આ સિસ્ટમને ચેલેન્જ કરતો ગુનો છે. એસઓજીની કાર્યવાહી સરાહનીય છે, પણ હવે કહેવત યાદ રાખજો, મોટા માછલા છૂટે અને નાના ફસે તો ન્યાય અધૂરો રહેશે. ફરાર આરોપીને ઝડપી મોટા માથાઓ સુધી પહોંચવું પડશે, નહીતર ખેડૂત ફરી કહેશે કાયદો કાગળ પર છે, ખેડૂતોના ખેતર સુધી હજી ન્યાય પહોંચ્યો નથી. અન્નદાતાના પરસેવા સાથે જે વેપાર કરશે તેને એક દિવસ કાયદાએ જમીન પર લાવીને જવાબ આપવો પડશે. અમે આ મુદ્દે સતત નજર રાખીશું, ખેડૂતના પક્ષે, સત્યના પક્ષે અને તટસ્થ રીતે. તમે જોતા રહો B S nine T V news. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ચૂકશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news. જય જવાન, જય કિસાન.